દેશના પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી, ભારતીય જનતા પાર્ટીના દિગ્ગજ નેતા, પોતાના જાહેર સભા કે જાહેર કાર્યક્રમ દરમિયાન એમ્બ્યુલન્સને રસ્તો આપે અને ટ્રાફિકનો ખ્યાલ રાખે છે, ત્યારે એમના ધારાસભ્ય શું કરે છે? એમના ધારાસભ્યએ ચક્કાજામ જેવા દ્રશ્યો કર્યા, જેને આપણે ટ્રાફિક જામ કહીશું, કારણ કે માધ્યમોને વાહવાહી કરવાની હોય છે ત્યારે તેઓ ખૂબ વાહવાહી કરી દે છે સત્તાની, પરંતુ ગઈકાલે જે થયું તેને તેઓ ચક્કાજામ કહેવાની હિંમત નહીં કરે. ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્યએ પણ કહ્યું કે તે ટ્રાફિક જામ હતો. નમસ્કાર, હું છું આપની સાથે tushar basiya, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. તમને યાદ હશે કે માધ્યમોએ ભરપૂર ચલાવ્યું હતું કે પ્રધાનમંત્રી મોદીની જાહેરની રેલી નીકળી હતી અને આ રેલીમાં એક એમ્બ્યુલન્સ જોઈ ગયા, પ્રધાનમંત્રીનો કાફલો થંભી ગયો અને એમ્બ્યુલન્સને જગ્યા આપી. વાહ તમારી આ વાહવાહી. પરંતુ ગઈકાલે અમદાવાદના પ્રહલાદનગરના દ્રશ્યોની વાત કરવી છે કે જ્યાં ટ્રાફિક જામ થયો હતો. આને ટ્રાફિક જામ કહેવામાં આવશે સત્તા દ્વારા, કારણ કે જો ચક્કાજામ કહે તો ભૂંડા લાગવાની સ્થિતિ પેદા થાય. જો આંદોલનકારી કે જો કોઈ પણ સત્તાની સામે અવાજ ઉઠાવવા માટે પ્રદર્શન કરે તો તેને આપણે કહીએ છીએ ચક્કાજામ કરે છે અને તેને અંદર કરો, અટકાયત કરી લો, તેમણે નિયમોનો ભંગ કર્યો છે. ગઈકાલે આ થતું હતું, આ નાચ નચાતો હતો ત્યારે શું થતું હતું નિયમોનું પાલન, એ પણ ભાજપના અધ્યક્ષે જાહેર કરવું જોઈએ, કારણ કે તેઓ કહે છે કે અમારે ખૂબ મોટી લીડથી જીતવાનું છે, અમે જનતા માટે કામ કરી છીએ. તો આ પણ કહેજો કે આ જનતા માટે કયું કામ તમારા ધારાસભ્ય અમિત ઠાકરની હાજરીમાં થઈ રહ્યું હતું અમદાવાદમાં. ગઈકાલના દ્રશ્યોને જોઈ તમે વિચલિત ન થો, કારણ કે આ જે ટ્રાફિક જામ છે તે અમિત ઠાકરના કહેવા પ્રમાણે સામાન્ય છે, દરરોજ થાય છે. અમને જ્યારે અમે તેમનો પ્રત્યુત્તર જાણવાની વાત કરી, અમને લાગ્યું કે અમે એક પક્ષી પત્રકારત્વ ન કરી બેસીએ માટે તેમનું વર્ઝન લેવા માટે ફોન કર્યો તો તેમણે કહ્યું કે આ દ્રશ્યને તમે આજે પણ જઈને ફિલ્મ આવજો, ત્યાં તમને આવો જ ટ્રાફિક જોવા મળશે. અમે તો ઉલટાનો ખ્યાલ રાખ્યો હતો, અમારા કાર્યકર્તા ટ્રાફિકને મેન્ટેન કરતા હતા. તો સવાલ એ છે કે ધારાસભ્ય અમિત ઠાકર, તમે ધારાસભ્ય છો, તમે સરકારમાં છો, અમે નથી કે ત્યાં ટ્રાફિક જામના દ્રશ્યોનો તમે બચાવ કરો, કારણ કે ત્યાં ટ્રાફિક જામની સમસ્યા છે જે તમે સ્વીકારો છો, તો એનું નિરાકરણ લાવવાની જવાબદારી પણ તમારી હતી. તો એનો મતલબ થયો કે તમે કાંઈ નથી કર્યું. વાત રહી તમારા કાર્યકર્તાઓના નિયમનની, અને તમે કહ્યું તેમ કે ત્યાં પોલીસ પણ હાજર હતી. અમે પણ જોયું, કારણ કે વિપક્ષના કેટલીક વખત આક્ષેપો સામે આવે છે ત્યારે લોકો વિચારતા હોય છે કે આ પોલીસ છે કે ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો. આવા આક્ષેપો ભારતીય જનતા પાર્ટી પર અને પોલીસ પર વિપક્ષના નેતાઓ વારંવાર કરે છે. ત્યારે જે ગઈકાલે દ્રશ્ય દેખાયું તેનાથી જનતાને વિચારવાનું છે કે પોલીસ શું છે. પોલીસ નિયમન કરતી હતી ટ્રાફિકનું, એ સારી બાબત છે, પરંતુ તે આ નાચ ચાલી રહ્યો હતો તેને કહી પણ શકતી હતી કે આ રસ્તા વચ્ચે ના હોય, આ ટ્રાફિક જામની સમસ્યા ધરાવતું ક્ષેત્ર છે, આ વિસ્તારમાં તમે આ પ્રમાણે નાચગાન ના કરો, ફટાકડા ના ફોડો અને સામાજિક તત્વો જેવું કૃત્ય ના કરો. પરંતુ તમે કર્યું, પોલીસે કરવા પણ દીધું, સામે ઊભા ઊભા તમે સ્વીકારો છો. અમિત ઠાકરનો પક્ષ ફરીથી રાખું તો તેમને અમે એવું પૂછ્યું કે અમને લાગે છે કે તમે અમદાવાદ પશ્ચિમની લોકસભાની બેઠક પર ભારતીય જનતા પાર્ટીએ જે ઉમેદવાર દિનેશ મકવાણાના નામની જાહેરાત કરી તેની ખુશીમાં ઉજવણી કરતા હતા, અમારે આ વાતની પુષ્ટિ કરવી હતી. પરંતુ તેમણે કહ્યું નહીં, અમે કેન્દ્રીય ગૃહમંત્રી amit shahને ટિકિટ મળી તેની ખુશી વ્યક્ત કરતા હતા. ખેર, તેમણે તેમનો બચાવ એક સરસ વાક્યથી રજૂ કર્યો છે કે ગઈકાલે ખુશી અને જવાબદારી બંનેનો સમન્વય હતો. અમે વિચારીએ છીએ કે તમારી ખુશી તો ઠીક છે, પરંતુ તમે કઈ જવાબદારી નિભાવી કે આ સમન્વયને અમે માની લઈએ. રસ્તા પર જ્યારે ટ્રાફિક જામના દ્રશ્યો સર્જાય છે અને એ સમસ્યા છે તો ધારાસભ્ય તરીકે તમારી જવાબદારી હતી, તમે નિષ્ફળ રહ્યા. તમારે રસ્તા પર એ ટ્રાફિક જામની સમસ્યા પર માથે જઈ અને ફટાકડા ફોડી અને ચાર રસ્તાને જામ કરવા હતા, ત્યાં પણ તમે નિષ્ફળ રહ્યા. એક ધારાસભ્ય તરીકે તમે કેટલા સફળ છો તેનું ક્યારેક આત્મમંથન, મનોમંથન કરજો. અને તમને લાગતું જ હોય કે તમારી પાર્ટી માટે તમારે આ પ્રકારના કૃત્યો કરવા પડે, તો જ્યારે આ પ્રકારના દ્રશ્યો આંદોલનકારી કે પછી કોઈ પણ વિરોધીઓ દ્વારા કરવામાં આવતા હોય ત્યારે તેને અસામાજિક તત્વો જેવા કૃત્યો અથવા તો તેમણે કરેલા ચક્કાજામ જેવા શબ્દોનો પ્રયોજન કરી તેમને અંદર શા માટે કરો છો તેનો જવાબ તૈયાર રાખજો. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.